Bardoli ખાતે સ્વરાજ આશ્રમથી fun and run rotary club દ્વારા આજરોજ મહિલા જાગૃતિ અભિયાન તેમજ કેન્સર રોગથી મુક્ત માટે અલગ અલગ પાંચ કિલોમીટર અને ત્રણ કિલોમીટરની ભાગમાં રન અને દોડમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈ દોડ રનિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
બારડોલી ખાતે આવેલ સ્વરાજ આશ્રમ શ્રી સ્વામિનારાયણ થઈ શિશુ મંદિર થઈ અલગ અલગ પાંચ તેમજ ત્રણ કિલોમીટરની રનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. Fun and Run Rotary Club Bardoli દ્વારા આજરોજ મહિલાઓ તેમજ વડીલો પણ આ દોડમાં ભાગ લીધો હતો. બીજી તરફ દોડ લગાવનાર પ્રત્યેક એક કિલોમીટર પર એનર્જી જ્યુસ તેમજ કેળાની વ્યવસ્થા રાખવામાં આવી હતી. દેશમાં ચાલી રહેલ કેન્સરનો રોગ મુક્ત થાય તે માટે બારડોલી રોટરી ક્લબ દ્વારા ફન એન્ડ રનનું દોડનું મોટા પ્રમાણમાં આયોજન રાખવામાં આવ્યું હતું. તો સાથે જ દોડ પૂરા કર્યા બાદ મહિલાઓ અને વડીલો માટે ગરબા રમઝટ જામ્યું હતું. આ દોડમાં વધુથી વધુ યુવાનો પણ જોડાયા હતા. સાથે મહિલાઓમાં દોડ બાદ ગરબાને લઈ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.
મિત્રો, આપણે વાત કરીએ બારડોલી અંદર સ્વરાજ આશ્રમ ખાતે જે છે આજે ફન રન્સનું આયોજન કરવામાં આવ્યું છે. ચોક્કસથી વાત કરીએ મિત્રો, તમે જોઈ શકો છો કેટલા મોટા પ્રમાણમાં જે છે મહિલાઓ તેમજ વડીલો જે છે અને બાળકો જે છે તે ફન રન્સની આજે આયોજન હતું, જેની અંદર ભાગ લીધો હતો. ચોક્કસથી જોઈ શકાય છે તો સ્વરાજ આશ્રમથી લઈને શિવાજી પુતળા થઈને ત્રણ કિલોમીટર જેટલાની ફન રન્સ યોજી હતી. ચોક્કસથી વાત કરીએ તો surat જિલ્લાની અંદર જે વધતું કેન્સર જે છે, કેન્સરને રોકવા માટે અને મહિલાઓને જાગૃત કરવા માટે જે છે રનનું આયોજન કરવામાં આવ્યું હતું. ચોક્કસથી જે આપણે એમની સાથે વાત કરીશું કઈ રીતને પ્રોગ્રામ છે ને કઈ રીતના આયોજન. જી, આપનું નામ?
મારું નામ કિરીટ પટેલ છે.
જી, આજે ફન રન્સનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલા કિલોમીટર છે ને કેટલાક લોકો જોડાના છે?
ત્રણ કિલોમીટર છે અને પાંચ કિલોમીટર છે.
જી,
એપ્રોક્સિમેટ હજાર એક અબાઉટ.
કે શેના માટે જે અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે, શું છે આની વિગત?
વિગત ફન ને ફ્રી, મતલબ મતલબ એમ જ છે ખાલી, મતલબ ફ્રી માટે.
આજે મહિલાઓને જાગૃત કરવામાં આવે છે તેની વિશે શું કહેશો?
હા, મહિલાઓને જાગૃત કરવા માટે.
સર્વાઇકલ કેન્સરની જે અવેરનેસ ચાલે છે એની મુહિમ છે, એના અગેન્સ્ટમાં આજે આ રોટરી ક્લબે સંયુક્ત જોડાના મેરેથોનનું આયોજન કર્યું છે, જેને કરીને લોકોમાં એની જાગૃતતા આવે.
જે લોકોની અંદર જાગૃતતા આવે છે, રોટરી ક્લબ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે, કેટલા કિલોમીટરની રનિંગ છે અને કેટલાક લોકો જોડાના છે?
ઓકે, એમાં બે કેટેગરીથી ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર. એમાં એપ્રોક્સિમેટ ત્રણ હજાર પ્લસનું રજિસ્ટ્રેશન ઓલરેડી હતું અને એમાં બે કેટેગરીમાં જોડાયા છે, એટલે સારા આજુબાજુના બારડોલીના આજુબાજુના વિસ્તારના ઘણા લોકો છે જે આમાં આ મુહિમમાં જોડાયા છે.
જી, વાત કરીએ ચોક્કસથી તો જે મહિલાઓ જે છે આ કેન્સરનું રોગ દિવસે ને દિવસે વધતું હોય છે, તેની માટે જે છે આજે સ્વરાજ આશ્રમથી લઈને ત્રણ કિલોમીટર અને પાંચ કિલોમીટર અલગ અલગ બે ટીમ પાડવામાં હતી. એમાં બાળકો, મહિલા અલગ અલગ છે કે હવે કેટલા કઈ રીતના લોકો છે?
ઓકે, આમાં છે ને જેની જેની કેપેસિટી એ પ્રમાણે એનું ડિવાઈડ કરવામાં આવ્યું છે, પણ મેક્સિમમ પાંચ કિલોમીટરમાં છે. લેડીઝનો જે ઉત્સાહ જોવા માટે જોવા મળે છે, એમને ત્રણ કિલોમીટરની કેપેસિટી ન હોવા છતાં પણ પાંચ કિલોમીટર એમને એ કર્યું છે.
જે ચોક્કસથી વાત કરીએ તો આ ખાલી બારડોલીમાં જ છે કે અનેક જગ્યાઓ પર ચાલુ કર્યું છે?
હાલ તો આ મુહિમ છે ને બારડોલી રોટરી ક્લબે સ્ટાર્ટ કરી છે અને જો આજુબાજુ બારડોલી તાલુકાના જે ગામડો છે એમાં બી આનો સમાવેશ કરવામાં આવે છે.
જી મિત્રો, તમે જોઈ શકો છો કે રોટરી ક્લબ જે છે ત્યાંની અંદર બે ટીમ જોડાણી હતી. એક પાંચ કિલોમીટરનું અંતર છે ને એક ત્રણ કિલોમીટરનું. ચોક્કસથી કહી શકો તો જે દોડ કરીને આવી રહ્યા છે તે દોડ દોડ કરનારો માટે એનર્જી ડ્રિંક કહી શકાય તેની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ચોક્કસથી વાત કરીએ તો surat જિલ્લાની અંદર બારડોલી ખાતે હવે પ્રથમ વખતે જે છે રોટરી ક્લબનું રનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. કૃષ્ણા સોની.
જી, આજનો પ્રોગ્રામ, આજના પ્રોગ્રામની માહિતી.
આપવાની છે. ડોક્ટર મિત્રો અને મારી રોટરી ક્લબ વર્ષોથી એ આવું જાગૃતિનું કામ કરતી જ આવી છે અને આ જમાનામાં આ જાગૃતિની બહુ જરૂરિયાત છે, કારણ કે બહેનો હંમેશા સંકોચશીલ હોય છે અને એને એ ખ્યાલ નથી આવતો કે આ રોગ કેવી ગંભીરતા લેશે. એટલા માટે તમે જે જાગૃતિ માટેનું આ અભિયાન કર્યું અને એમાં આબાલ વૃદ્ધે ભાગ લીધો, એ મને બહુ જ આનંદ થયો. કેમ કે સ્ત્રી સશક્તિકરણ માટેનું કામ મહાત્મા ગાંધીએ સિદ્ધાંતમાં આપ્યું કદાચ, પણ એને વ્યવહારિક રૂપ બારડોલીએ આપેલું, કેમ કે સરદાર સાહેબે એ કામ કરેલું. અને તમે પણ આ કામ આવું દોડથી કરો છો, એટલે આ વિચાર પણ જેમ ચાલવાને બદલે દોડથી જાગૃત થઈ જાય છે, એમ આ બારડોલી જાગૃત થાય છે એવું નથી, આનાથી આખી દુનિયા જાગૃત થશે. એ વિચાર જે તમે અહીંયા રોટરી ક્લબે મૂક્યો છે એ ઇન્ટરનેશનલ રોટરી ક્લબ છે પાછી આ તો, એટલે એ જગતમાં બધે આ વિચાર ફેલાશે અને બહેનોમાં જાગૃતિ લાવશે જ. મને પણ ખબર છે કે છ ટકા જ અહીંયા સ્ત્રી શિક્ષણ હતું ત્યારે આ વિદ્યાલય મેં ચાલુ કરેલું ઓગણીસો ને છાસઠમાં, અને અત્યારે આ આપણે બે હજાર ચોવીસમાં આ કામ શરૂ કર્યું છે તમે લોકોએ, એ બહુ જ અભિનંદનને પાત્ર છે. કેમ કે આ જાગૃતિ આપણે લાવીશું નહીં તો જગત આગળ સરખું ચાલી શકશે નહીં, અને બહેનોને જાગૃત કરો તો જગત આખું જાગૃત થાય એવું દુનિયાનું માનવું છે. એમાં આપણે મોટો સિંહ ફાળો આપ્યો છે, એ માટે તમને સૌને હું ધન્યવાદ આપું છું. તમે આમાં મને બોલાવી અને આ જાગૃતિનું કામ કરવા માટેનો મને પણ એક મોકો આપ્યો આ વાત કરવાનો, એ બદલ તમારા સૌનો હું ખૂબ આભાર માનું છું. અને ડોક્ટર સાહેબો, તમે લોકોએ અને રોટરી ક્લબ અને જે પણ ક્લબોએ ભાગ લીધો એ બધાએ બહુ જ સારું કામ કર્યું છે. માટે બધાને જ નામી અનામી જે ડોક્ટરોએ ભાગ લીધો, જે ક્લબે, એના પ્રમુખોએ, એના સભ્યોએ જે કામ કર્યું છે એ બધાને હું ધન્યવાદ આપું છું અને આ વિચારને આગળ લઈ જવામાં તમે સૌ મદદરૂપ થયા છો એ માટે તમને સૌને ખૂબ ખૂબ ધન્યવાદ.
હું Rotarian Achal Desai, past president, Rotary Club of Bardoli. આજે રોટરી ક્લબ ઓફ બારડોલીએ રોટરી ફન રનનું આયોજન કર્યું હતું. વુમન વુમન એમ્પાવરમેન્ટ અને સર્વાઇકલ કેન્સર અવેરનેસ માટે આજની આ દોડનું આયોજન કર્યું હતું. એમાં લગભગ બારડોલીના આઠસોથી હજાર જેટલા પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો લીધો છે અને રોટરી ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો, કે જેમાં એકસો પાંચથી વધુ ક્લબો આવેલી છે, તેમાંથી પચાસથી સાઠ ક્લબોમાં આજે આ જ રીતનો એક અવેરનેસનો પ્રોગ્રામ આખી ડિસ્ટ્રિક્ટમાં થઈ રહ્યો છે. આનો મુખ્ય ઉદ્દેશ સર્વાઇકલ કેન્સર અને વુમન સર્વાઇકલ કેન્સરના અવેરનેસ અને વુમન એમ્પાવરમેન્ટ માટેનો છે. રોટરી ક્લબ બારડોલી સાથે આજે બારડોલીની અનેક વિવિધ સંસ્થાઓ જોડાઈ છે કે જેમણે અલગ અલગ ફંડ આપીને આ જે રોટરી ફન રન છે તેને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં ખૂબ જ યોગદાન આપ્યું છે. એવી સર્વ સંસ્થાનો રોટરી ક્લબ બારડોલી અત્રે આભાર માને છે.
આ દોડ કેટલા કિલોમીટર અને કયા કયા રૂટની છે?
આ રો આ દોડ પાંચ કિલોમીટર અને ત્રણ કિલોમીટરના રૂટની છે અને એ ફન રન છે. આ કોઈ મેરેથોન નથી, ફન માટે જ કરવામાં આવી છે અને એની સાથે ફન સાથે મેસેજ પૂરો પાડવા કે ભાઈ, સર્વાઇકલ કેન્સર એ આજે ખૂબ જ મોટા પ્રમાણમાં આપણા જે આખા વિશ્વમાં ફેલાઈ રહ્યું છે, તો તેને માટે સ્ત્રીઓને જાગૃતિ લાવવા માટે આ ફન રનનું આયોજન કર્યું હતું. અને વુમન વુમન એમ્પાવરમેન્ટ એ રોટરીની એક થીમ છે. રોટરીનો એક જે કોર જે સિક્સ ફોકસ ઓફ એરિયા છે, તેમાંથી વુમન એમ્પાવરમેન્ટ બી એક એનો ફોકસ એરિયા છે.
સમગ્ર દેશભરમાં કેન્સરનું રોગ ફફડાટથી ફેલાતું છે, જેને રોકવા તેમજ મહિલા, વડીલોને કેન્સર જેવા ભયાનક રોગથી સ્વસ્થ રાખવા માટે, કોઈ રોગ ફેલાવ ન પામે તે માટે આજ રોજ બારડોલી ઐતિહાસિક બારડોલી સરદાર નગરીમાં આવેલ સ્વરાજ આશ્રમમાં અલગ અલગ બે ભાગમાં એક હજારથી વધુ અલગ અલગ ટીમો બનાવી પાંચ તેમજ ત્રણ કિલોમીટરની રનિંગ દોડ કરવામાં આવી હતી, જેથી મહિલા અને વડીલોમાં એક અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો.